ફેડરેશન ઓફ એકેડેમિક એસોસિએશન એ સમગ્ર ગુજરાતની એક રજિસ્ટર્ડ સંસ્થા છે, જેમાં બે લાખથી વધારે શિક્ષણવિદો જોડાયેલા છે. મહેસાણા પણ એનું એક ઘટક સંઘ છે. મહેસાણાના ઘટક સંઘે વારંવાર શાળાના શિક્ષકો ટ્યુશન કરે છે તે બાબતે આવેદનપત્ર આપ્યા હતા. એ આવેદનપત્ર જે છે એના અનુસંધાનમાં આજે ફેડરેશનનું આખું પ્રતિનિધિ મંડળ છે એ જિલ્લા શિક્ષણ અધિકારીશ્રીને મુલાકાતે આવ્યું હતું અને કમ્પ્લેન લેટર પણ એમને આપેલો છે. અમારી જે મુખ્ય માંગો છે, જે અમે માનનીય મુખ્યમંત્રી શ્રી અને શિક્ષણ મંત્રીશ્રીને તાજેતરમાં વિધાનસભા પણ રજૂ કરી હતી, એમાં પહેલું છે, શાળાના શિક્ષકો કોઈ પણ પ્રકારનું ટ્યુશન કરે નહીં, કારણ કે ટ્યુશન અધિનિયમ બે હજાર બે અને આરટીઈના એક્ટ મુજબ શાળાની પ્રિમાઇસીસમાં કે શાળાની પ્રિમાઇસીસની બહાર શાળાના શિક્ષકો વેતન કે અવેતન કોઈ પણ પ્રકારનું શાળાના સમયમાં કે શાળાના સમય બાદ ટ્યુશન કરી શકે નહીં, તો એનો કડક અમલ કરાવવામાં આવે એની પણ અમે અહીંયા અ, એમની જોડે માગણી કરેલી છે. મહેસાણાની અંદર સાયન્સના જે ક્લાસીસ છે, આકાશ અને એલન અને અન્ય સંસ્થાઓ, એમાં વિદ્યાર્થીઓ ભણવા જાય છે અને ડમી સ્કૂલની અંદર, એટલે ડમી વિદ્યાર્થી તરીકે સ્કૂલોની અંદર એમની હાજરી બોલે છે, એવા પણ અમને ફરિયાદો મળેલી છે. એના વિશે પણ અમે વાત કરી છે. અને સૌથી વધારે મહત્વની વાત, અહીંયા અમે પાંચ જેટલી શાળાઓની નામ આપેલા છે કે જે લોકો શાળાની પ્રિમાઇસીસની અંદર, શાળાની પ્રિમાઇસીસમાં ટ્યુશન ક્લાસીસ ચલાવે છે, જે સંપૂર્ણ ગેરકાયદેસર છે. ભાવ- ભાવનગર સ્થિત જ્ઞાન મંજરી નામની સંસ્થા છે, એ પણ અહીંની શાળાઓની અંદર પોતાના ક્લાસીસો ચલાવી રહી છે, જે સંપૂર્ણ રીતે ગેરકાયદેસર છે અને વાલી અને વિદ્યાર્થીનું શોષણ થઈ રહ્યું છે. મહેસાણાની શાળાઓ જે છે એ ઇન્ટરનલ વીસ માર્ક જે ધોરણ દસમાં આપવાના છે એમાં પણ ગેરનીતિઓ કરી રહી છે, એવા પણ આંકડા બહાર આવ્યા છે અને વાલીઓની ફરિયાદો થઈ છે. જે વિદ્યાર્થીઓને એંસીમાંથી એંસી એક્સટર્નલમાં આવ્યા હોય એમને પાંચ કે દસ માર્ક આપીને એમની જોડે અ, ગેરવહીવટ અથવા તો એમની જોડે અન્યાય કરવામાં આવે છે. જ્યારે એમના ત્યાં ભણવામાં આવતા અથવા એમના ત્યાં ટ્યુશન કરનાર છોકરાઓ જે છે એમને ભલે એક્સટર્નલમાં પચાસ કે ચાલીસ માર્ક આવે એંસીમાંથી, પરંતુ ઇન્ટરનલમાં વીસમાંથી વીસ માર્ક આપવામાં આવે છે. આવા પણ અમે પુરાવા સાથે અહીંયા ડીઈઓ સાહેબને રજૂઆત કરેલી છે. આગળના દિવસોની અંદર આ જો કાર્યવાહી ઉચિત કરવામાં નહીં આવે તો Federation of Academic Association, Mehsana Academic Association વાલી અને વિદ્યાર્થીઓને સાથે રાખીને મહેસાણાની અંદર આવી સ્કૂલોમાં જઈને જનતા રેડ કરશે.
અમે તમને આપીશું પળે પળના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.